બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં શાળાઓ ખાલીખમ, તો આદિવાસી સમાજના યુવાનોને જાતિ અંગેના દાખલા લેવામાં પડતી પરેશાનીને લઈને અનોખો વિરોધ. અમીરગઢ ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી શાળાઓ વિદ્યાર્થી વિના ખાલી, તો અભ્યાસ કરતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને વાલીઓએ શાળામાં ન મોકલી નોંધાવ્યો વિરોધ. શિક્ષકો શાળામાં પહોંચ્યા પરંતુ બાળકો ન આવ્યા, તો આદિવાસી સમાજના લોકોએ બાળકો નથી મોકલ્યા શાળાએ. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આદિવાસી સમાજના લોકોએ કર્યો નિર્ણય, તો ટ્રાઇબલ વિસ્તારની તમામ શાળાઓ વિદ્યાર્થી વિહોણી. થોડા દિવસ પહેલા સ્થાનિક આગેવાનો દ્વારા બાળકોને શાળાએ ન મૂકવા માટે કરી હતી અપીલ.